કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના પાક નુકસાનનું વળતરની માંગણી સાથે વડોદરા જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ પાકને થયેલા નુકસાનનું વળતરની માંગણી સાથે જિલ્લાની નિવાસી કલેક્ટર તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે વાઘોડિયા તાલુકાના જરોદ, પાંચ દેવલા, અભરામપુરા, લીલોરા, પાલડી, કામરોલ વિસ્તારમાં ખેતરમાં મોટા ભાગે ડાંગર, એરંડા, કપાસ અન્ય પાકોનું નુકસાન થયું છે. આ અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોને બહુ નુકસાન થયેલ છે. અમારા વિસ્તારમાં સર્વે કરાવી થયેલ પાક નુકસાનનું વળતર આપવું, જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલ હોય કે પાક ધિરાણ માફ કરવામાં આવે, તમામ ખેડૂતો નુકસાનનું યોગ્ય વળતર આપી ખેડૂતોને આર્થિક સહાય કરવી તેવી ખેડૂતોએ માંગણી કરી હતી. જો અમારી અમોને અમારા પાકના નુકસાનનું વળતર આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરીએ ભૂખ હડતાલની ચીમકી ખેડૂતોએ આપી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ખેડૂતો એકત્ર થઈ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજ રોજ અમે વાઘોડિયા તાલુકાના જરોદ તેમજ આજુબાજુના ગામોના ખેડૂતો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે અમારી માંગણી એવી છે કે ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે પાકને ઘણું બધું નુકસાન થયેલું છે. અમારી પરિસ્થિતિ એવી થઈ છે કે કુદરતનું કેવું છે કે ન જાગી જાણકી કે કાલે સવારે શું થવાનું. અમારી પરિસ્થિતિ ખાસ એવી થઈ ગઈ છે કે જેથી કરીને અમને પાકને શું થયું છે નુકસાન એટલું બધું કે કઈ વળતર રૂપે શું મળશે સરકારી પાસે અમે આશા રાખીએ છીએ. અમારા જરોદમાં પ્રગતિશીલ ખેડૂતનું એક સ્કીમ પણ ચાલે છે, જેના અનુસંધાનમાં સરકાર સર્વે તો કરાવે છે પરંતુ એમનું વળતર મળતું નથી. તો અમે આશા રાખીએ છીએ કે અમને આવું સારામાં સારું વળતર મળે, ખેડૂતોની લોન માફ થાય, દેવું માફ થાય અને સાથે સાથે દરેક ખેડૂતોને એનો પૂરેપૂરો સરકારની યોજનાનો લાભ મળે એવી અમે સરકારને રજૂઆત કરી.
શું નામ આપનું આખું?
રૂપેશભાઈ એડવોકેટ.
Mahendra Solanki, Divyang news, Vadodara.